Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના અઢારમા અઠવાડિયાનો બુધવાર. ધર્મસભા આજે સંત શિક્સ્તુસ અને સંત કાયતાનનું પર્વ ઉજવે છે. કનાન જાતિની અઢળક શ્રદ્ધા તેની અબદૂતગ્રસ્ત દીકરીને સાજી કરે છે. ઈસુ આ બહેનની શ્રદ્ધાને બિરદાવે છે. શું ઈસુ મારી શ્રદ્ધાને બિરદાવી શકે છે? સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય પંદર, કડી એકવીસથી અઠ્યાવીસ.
એ પછી ઈસુ ત્યાંથી તૂર અને સિદોનના પ્રદેશમાં ગયા. એવામાં કનાન જાતિની ત્યાંની એક બાઈ આવીને પોકારી ઉઠી.
હે દાવીદના પુત્ર, હે પ્રભુ, મારા ઉપર દયા કરો. મારી દીકરીને અબદૂત વળગ્યો છે અને ખૂબ સતાવે છે.
પણ ઈસુએ કંઈ જ જવાબ ન આપ્યો, એટલે તેમના શિષ્યો આવીને તેમને વિનંતી કરવા લાગ્યા.
એને સંતોષીને વિદાય કરી દો. એ આપણી પૂંઠે પૂંઠે બૂમો પાડ્યા કરે છે.
ત્યારે ઈસુએ કહ્યું,
મને તો ફક્ત ઇસરાયેલના ભૂલા પડેલા પ્રજાજનો માટે મોકલ્યો છે.
પણ એવામાં પેલી બાઈ આવીને ઈસુને પગે પડીને બોલી,
પ્રભુ, મને મદદ કરો.
ત્યારે ઈસુએ જવાબ આપ્યો,
છોકરાના મોઢામાંથી રોટલો લઈને ગલુડિયાને નાખવો એ સારું નથી.
પેલી બાઈએ કહ્યું,
સાચું પ્રભુ, છતાં ગલુડિયા પોતાના માલિકનું વધ્યું ઘટ્યું તો ખાય છે.
ત્યારે ઈસુએ તેને કહ્યું,
ઓ બાઈ, તારી શ્રદ્ધા જબરી છે, તારી ઈચ્છા ફળો.
અને તે જ ઘડીએ તેની દીકરી સાજી થઈ ગઈ.
Sneh na Spandan, Spandan.
ઈસુ કનાની જાતિની એક બહેનની પ્રાર્થના સાંભળવા તૈયાર નથી એવું તો પહેલી વખત વાંચતા લાગે છે. શિષ્યોને જ્યારે ઉપદેશાર્થે મોકલે છે ત્યારે ઈસુ તેઓને ઇઝરાયેલીઓ સિવાય બીજી જાતિના લોકોમાં જવાની ના પાડે છે. ઈસુની ભૂલ ભરેલી ઓળખ થાય એવી પૂરી શક્યતા છે. ભૂલ ભરેલી ઓળખ એટલે કે ઈસુ માત્ર ઇઝરાયેલીઓ માટે જ છે, બિન ઇઝરાયેલીઓ માટે નથી. એટલે આપણે ઈસુની સાચી ઓળખ પામવા પ્રભુ પવિત્ર આત્માની મદદ માગવી પડે.
શિષ્યોને માત્ર ઇઝરાયેલીઓ મધ્યે જવાનું કહેવા પાછળ ઈસુનો ખૂબ શુભ આશય હોઈ શકે. શિષ્યો બધા જ ઇઝરાયેલીઓ છે, પહેલી જ વાર આવા અનુભવ માટે જાય છે, એટલે તેમની જાણીતી ભાષા, સંસ્કૃતિ, નીતિ રીતિ હોય તો તેઓને અગવડ ઓછી પડે. જો તેઓને સફળતા મળે તો તેઓને પાનો ચઢે. આ માનવ વૃત્તિ છે. ઇઝરાયેલીઓ મધ્યે શિષ્યોને સફળતા મળવાની વધુ શક્યતા છે. જો અન્ય સંસ્કૃતિમાં જાય અને નિષ્ફળતા મળે તો પ્રથમ ગ્રાસે મક્ષિકા. ઈસુ ખૂબ પ્રજ્ઞા ભરપૂર અને સમજુ છે. કનાની જાતિની બહેનની પ્રાર્થના ના સાંભળવા પાછળ ઈસુનો આશય આ ઇઝરાયેલી શિષ્યોની મનોવૃત્તિ જાણવાનો હોઈ શકે. ઈસુ આ બેનની પ્રાર્થના સાંભળતા નથી, તેથી શિષ્યોને એ બેન તરફ સહાનુભૂતિ જાગતી હોય એવું લાગે છે. જોકે શિષ્યો માટે આ બેન એક દખલ છે, હેરાન કરી નાખનારી વ્યક્તિ છે. ક્યારેક રેલવે સ્ટેશન કે બસ સ્ટેન્ડ પર કોઈ ભિક્ષુકને આપણે આપીએ છીએ, એમાં દયા કરતાં એ ભિક્ષુકની વારંવારની માગણીથી થતી હેરાનગતિમાંથી છુટકારો મેળવવાનો આશય વધારે છે. શિષ્યોને આ બેન પ્રત્યે અનુકંપા નથી, એટલે શિષ્યોના કહેવા છતાં ઈસુ કનાની બેન પ્રત્યેનું અક્કડ વલણ ચાલુ રાખે છે. ઇઝરાયેલીઓ બિન ઇઝરાયેલીઓને કૂતરા સમાન ગણતા. ઈસુ એ સમજનો પણ ઉપયોગ કરે છે. આ માતાને એમાં અપમાન લાગતું નથી, કારણ એની દીકરીમાંથી અપદૂત કોઈ કાઢી શકે એમ નથી સિવાય ઈસુ, એવું આ માતા માને છે. એટલે જ અપમાન ગળી જઈને પોતાની માગણી ચાલુ રાખે છે. આ માતા પાસેથી ખંતના પાઠ શીખી શકાય. આપણી માગણી ચાલુ રાખવી, માગણી પૂરી ના થાય તો ધીરજ રાખવી. આપણે જાણીએ છીએ, ઈશ્વર કે ઘર દેર હૈ, અંધેર નહીં હૈ. ઈસુ કનાની જાતિની માતાની દીકરીનો વળગાડ એ દીકરીની નજીક આવ્યા વગર જ ઉતારી દે છે. માતાની શ્રદ્ધાનો લાભ દીકરીને મળે છે.
કેવળ તું જ એવો છે રે,
કેવળ તું જ એવો છે રે,
તું જ સરીખો એવો બીજો કો નથી રે.
તું જ સરીખો એવો બીજો કો નથી રે.
કેવળ તું જ એવો છે રે,
કેવળ તું જ એવો છે રે, તું જ સરીખો એવો બીજો કો નથી રે.
નબળો હતો હું ખૂબ થાકેલો, ગરીબ હતો હું નિરાશ થયેલો. નબળો હતો હું ખૂબ થાકેલો, ગરીબ હતો હું નિરાશ થયેલો. મારી દશા જોઈને દયા તે દાખવી, મારી દશા જોઈને દયા તે દાખવી. ઓ મારા ઈસુ, બીજો કો નથી રે, કેવળ તું જ એવો છે રે.
કેવળ તું જ એવો છે રે,
તું જ સરીખો એવો બીજો કો નથી રે.
તું જ સરીખો એવો બીજો કો નથી રે.
ચારે કોર મારી કાદવ હતો રે, હું કાદવમાં ખૂંપેલ હતો રે. ચારે કોર મારી કાદવ હતો રે, હું કાદવમાં ખૂંપેલ હતો રે. હાથ મારો ઝાલીને મને બહાર કાઢ્યો રે, હાથ મારો ઝાલીને મને બહાર કાઢ્યો રે. ઓ મારા ઈસુ, બીજો કો નથી રે, કેવળ તું જ એવો છે રે.
કેવળ તું જ એવો છે રે.
તું જ સરીખો એવો બીજો કો નથી રે.
તું જ સરીખો એવો બીજો કો નથી રે.
ખૂબ ખરડાયેલી હતી મારી કાયા, તેથી જ હું તો દુખી હતો રે. ખૂબ ખરડાયેલી હતી મારી કાયા, તેથી જ હું તો દુખી હતો રે. મારા સહુ અંગને શુદ્ધ તે કીધા, મારા સહુ અંગને શુદ્ધ તે કીધા. ઓ મારા ઈસુ, બીજો કો નથી રે, કેવળ તું જ એવો છે રે.
કેવળ તું જ એવો છે રે.
તું જ સરીખો એવો બીજો કો નથી રે.
તું જ સરીખો એવો બીજો કો નથી રે. તું જ સરીખો એવો બીજો કો નથી રે. તું જ સરીખો એવો બીજો કો નથી રે.